આજે એક ફાર્મરના ત્યાં આવવાનું થયું છે. તેમનું નામ છે દોનાભાઈ રાજાભાઈ પટેલ, ગામ દોડગામ. Netsurf કંપનીનો પેટવેટ પાવડર પશુ માટે આ ભાઈને અ, મળેલો હતો. તો રિવ્યુ શું છે જોઈએ. સાહેબ, આ પેટવેટ પાવડર તમને ક્યાંથી મળ્યો?
મને આ દુર્ગાનગર ડેરી દુકાન છે એગ્રોની, અહીંયાથી મેં લીધું છે. નામ છે અમરતભાઈના.
ઓકે, અમૃતભાઈ દોડગામ.
આ દોડગામ.
નર્મદા કિસાન સેવા કેન્દ્રમાંથી લીધો હતો.
હા, નર્મદા કિસાન સેવા.
ઓકે, કેટલા દિવસ થયા સાહેબ આ પાવડર લીધે?
દસ દિવસ થયા મને, દસ દિવસ લીધાને.
દસ દિવસ થયા.
હમ હું પશુ બેને આપું છું.
કેટલા પશુને આપો છો? બેને આપો છો.
હમ મને ફેટમાં ફાયદો થયો છે.
તમને શું ફાયદો દેખાણો?
પાંચ નવ આવતો અહીંયા હું સાત ફેટ મારે હાલ આપવા મળ્યું રેગ્યુલર.
ઓકે.
સાત આવે, સાડા સાત આવે, મૂળ ફેટનો મારે વધારો થયો છે.
ઓકે, મતલબ એક ફેટથી દોઢ ફેટ વધ્યો, બરાબર?
હા, એક ફેટની તો કમ્પ્લીટ.
આપણે એક ફેટ પરફેક્ટ પકડીએ.
હા,
પશુમાં એક ફેટ વધે, ભેંસને આપો છો ને? ઓકે, એક ફેટ વધે તો દસ રૂપિયા આવક વધે, બરાબર?
ભેંસની ભેંસની દસ રૂપિયા.
તો દૂધ કેટલું છે સાહેબ?
આઠ લીટર.
આઠ લીટર દૂધ છે, તો એંસી રૂપિયાની આવકમાં વધારો થયો એક ટાઈમે.
હમ
તો બે ટાઈમના એકસો ને સાઠ રૂપિયા આવક વધે, બરાબર?
હમ બરાબર.
આનો ખર્ચો લાગે છે દિવસનો ત્રીસ રૂપિયા બે ટાઈમનો થઈને, તો ત્રીસ રૂપિયા આપણે માઇનસ કરી નાખીએ તો એકસો ત્રીસ રૂપિયા વધારાની આવક પેટવેટ પાવડરથી તમને થઈ, માની શકાય ને?
થઈ છે. હા, માની શકાય.
તો મહિનાના ત્રીસ દિવસ આવે તો એકસો ત્રીસ ગુણ્યા ત્રીસ તો ઓગણચાળીસો રૂપિયા એક પશુ બે પશુ પાછળ તમને આવકમાં વધારો થયો એવું કહી શકાય.
હા, કહી શકાય.
તો શું આ પાવડર બીજા ખેડૂતોને વાપરવો જોઈએ?
હા, સો ટકા નખાય. હું ગેરંટી આલું છું, હું ગેરંટી આલું છું કે હા હા, ભરોસો છે મને.
તમે ગેરંટી આપો છો, વાપર્યું છે એટલે તમને ભરોસો છે કે બીજા ખેડૂતને વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ એમ.
તો માર્કેટમાં ઘણા બધા પાવડર મળે છે, તો એ પાવડર વાપરવો જોઈએ કે આ વાપરવો જોઈએ?
ના, મેં તો આનો ખતરો કર્યો છે. આ સારામાં સારો છે, આ વપરાય અમે કહો છો ખેડૂતને એમ.
ઓકે, આ વાપરવું જોઈએ એવું તમારું માનવું છે.
આ વાપરવું જોઈએ, મારું માનવું છે.
ઓકે સાહેબ, તમારું નામ ફરી એકવાર બોલી જાઓ.
મારું નામ પટેલ દાનાભાઈ રાજાભાઈ, ગામ દોડગામ.
પટેલ દોનાભાઈ રાજાભાઈ, ગામ દોડગામ.
હમ હા.
Thank you.